ડભોઈ તાલુકાના નંદેરીયા ગામના પ્રવેશવાના મુખ્ય માર્ગ ઉપર આવેલ જૂનો બ્રિજ ધરાશાયી થઈ જતા ગ્રામજનોને અવરજવર માટે મુશ્કેલી પડી રહી છે. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ પાસેના નંદેરીયા ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર આવેલો જૂનો નાનો પુલ છેલ્લા ત્રણેક વર્ષથી અત્યંત બિસ્માર અને જર્જરિત હાલતમાં હતો. મુખ્ય સડક માર્ગ પરથી નંદેરીયા ગામમાં પ્રવેશતા જ પુલનો એક તરફનો કેટલોક ભાગ વર્ષ 2022માં બેસી ગયો હતો, ત્યારે તંત્ર દ્વારા મેટલ નાખી પુલનું કામ ચલાઉ સમારકામ કરવામાં આવ્યું હતું. પરંતુ ત્યારબાદ 2023માં નર્મદા નદીમાં આવેલા વ્યાપક પૂરનું પાણી નંદેરીયા ગામ સહિત આ પુલ ઉપર પાણી ફરી વળતા ભારે નુકસાનીને કારણે પુલ જોખમી બન્યો હતો. બાકી હોય તેમ ચાલુ વર્ષે ચોમાસાના પ્રારંભથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ આરંભી છે, ત્યારે સતત વરસેલા સાંબેલાધાર વરસાદને પરિણામે આ પુલ વધુ ડેમેજ થઈ સંપૂર્ણ ધરાશાયી થઈ જતા નંદેરીયા ગામમાં અવરજવર માટે નાના પુલવાળો માર્ગ સદંતર બંધ થઈ ગયો છે. મુખ્ય માર્ગ પરનો વ્યવહાર બંધ થઈ જવાને કારણે નંદેરીયા ખાતે આવેલા ઉપ જ્યોતિર્લિંગ શ્રી નંદિકેશ્વર મહાદેવના દર્શનાર્થે આવતા યાત્રાળુઓ તથા નંદેરિયાથી ચાંદોદની શાળાઓમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ સહિત નાના મોટા કામકાજ અને ખરીદી અર્થે રોજિંદાપણે ચાંદોદ આવતા નંદેરિયાના ગ્રામજનોને મોટો ફેરો ફરીને અવરજવર કરવાની ફરજ પડી રહી છે. ત્યારે પુલ ધરાશાયી થવાની ઘટનાને તંત્ર ગંભીરતાથી નોંધ લઈ યુદ્ધના ધોરણે કામગીરી આરંભે તેવી નગરજનોની માંગ છે.
નમસ્કાર. ચાણોદ નંદેરિયાને જોડતો પુલ જે અત્યારે ધરાશાયી થઈ ગયો છે, 2021-22માં પીડબ્લ્યુડીની વિનંતીને માન આપી પુલનું થોડું સમારકામ કરાયું હતું અને પુલ નોર્મલી રીતે ચાલુ કરેલો, પણ ગ્રામજનોને ખૂબ અગવડ પડી રહી છે કે જે મુખ્ય માર્ગ છે અને ગ્રામજનોને ફરીને ચાણોદ કે એના માટે જવું પડે છે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો અને ગામના બીજા ઘણા વડીલજનોને એની ખૂબ તકલીફ પડે છે.
2023માં પાણી આવ્યું ત્યારે આ નુકસાન થયેલું?
હા, 2023માં જ્યારે પૂર આવ્યું, શરૂઆતમાં જ પૂર આવ્યું, જે ઘડીએ વરસાદના કારણે જે સમારકામ થયેલું એના કારણે પુલ વધારે ડેમેજ થઈ ગયો અને પડી જવાની તૈયારી હતી. અને જ્યારે 2025માં ચોમાસાની શરૂઆત થઈને સાંબેલાધાર વરસાદ પડ્યો ત્યારે પુલ પૂરેપૂરો બેસી ગયો છે, ધરાશાયી થઈ ગયો છે. એટલા માટે તંત્રને ખાસ કરી મને વિનંતી છે કે આ પુલને નવેસરથી તૈયાર કરે અને રાબેતા મુજબ ગ્રામજનોને અગવડ ના પડે એટલા માટે આ પુલને નવેસરથી તૈયાર કરે.
નંદેરીયા ગામમાં જે ગામના અંદર એન્ટર થતામાં જે નાનો બ્રિજ આવેલો હતો એ ઘણો વર્ષો પહેલાં જૂનો હતો અને એમાં વચમાં મેં એક વર્ષ પહેલાં બી રજૂઆત કરી હતી ડભોઈ પીડબ્લ્યુ ઓફિસમાં, એટલે એ લોકોએ થોડુંક કામ બી કર્યું હતું, અંદર જાય એવો રસ્તો બનાવ્યો હતો. પણ આ વરસાદ ખૂબ પડવાથી આ બ્રિજ આખો વિનાશક જમીનમાં જતો રહ્યો છે.
શું તકલીફ શું થાય મેઇન રોડ ધોવાઈ ગયો છે?
તો આવવામાં ગામવાળામાં આવવામાં તકલીફ પડે છે, થોડુંક દૂર ફરીને આવવું પડે છે.
તો પંચાયત તરફથી શું રજૂઆત કરશો હવે?
પંચાયત તરફથી રજૂઆત એવી કરીશું તો અમને કોઈક યોજનામાં કે કંઈક યોજનામાં આ પુલનું કંઈક બનાવી આપે એવું કરીશું કંઈક,
જેથી કરી લોકોને સુવિધા થશે.
જેથી કરીને નજીકનો ટૂંક સમયમાં રસ્તો ટોચો થાય એ રીતના કરીશું.